હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં જ હશો. તો આજે તારીખ છે અઠ્યાવીસ થઈ ને? આજે અઠ્યાવીસ તારીખ થઈ અને સાંજે ચાલુ કરું છું મારો વિડીયો. અને જોઈ લો, આવી રીતે લેસન કરે છે અમારા ભાઈ. આવી રીતે લેસન કરે છે, જોઈ લો. બેડ ઉપર ચડી અને એને હોમવર્ક કરી રાખવાનું. લગભગ સાડા ચાર વાગ્યાનું હોમવર્ક કરે છે ને સાડા સાત વાગ્યા, પણ હજી અમારા ભાઈનું હોમવર્ક નથી પૂરું થયું. કેમ ભાઈ?
વધારે હોમવર્ક હતું એટલે આજે.
અચ્છા, અને આ વાટકા બાટકા હેના લઈને બેઠા હતા?
સિંગ.
સિંગ ખાતો હતો. ઓકે. અહીંયા જો લગભગ અઢી બે અઢી વાગ્યાનો આમનામ ચાલુ છે, ઝીણો ઝીણો. ઘડીક વધારે આવે, ઘડીક ધીમો થઈ જાય, ઘડીક ફૂલ થાય, ઘડીક ધીમો થઈ જાય. તો આવી રીતે વરસાદ ચાલુ છે. વરસાદ ચાલુ હોય એટલે ગુજરાતીઓને શું યાદ આવે? શું યાદ આવે?
નાવાનું.
નાવાનું. અને ખાવાનું શું યાદ આવે?
કારેલાનું શાક.
કારેલાનું શાક બનાવવાનું છે આપણે અત્યારે?
ના.
તો શું બનાવવાનું?
બનાવવાનું છે
શું બને?
ભજીયા.
ભજીયા. ભાઈ વરસાદ આવે ને એટલે અમારે ગુજરાતીઓને ભજીયા યાદ આવે કાને? તો ભાઈ આજે ભજીયા બનાવવાના છે, તો ચાલો બધા ભજીયાની તૈયારી કરી લઈએ. અને તો ચાલો ભજીયાની તૈયારી કરી લઈએ, બટેકા બટેકા બાફી લઈએ. લગભગ તો બટેકા વડા થશે અને બાકી જોઈએ છે શું શું બને છે. તો ભાઈ અહીંયા મૂકી દઈએ છીએ બટેકા બાફવા માટે. બટેકા વડા બનાવવા છે, તો બટેકા બફાઈ જાય.
અહીંયા
પટ્ટીના મરચાં, પછી અહીંયા બટેકા પૂરી અને અહીંયા બટેટા વડા, બધાયનું. અહીંયા તેલ ગરમ થઈ રહ્યું છે. સરસ મજાના ભજીયા પાડવામાં આવશે.
કેમ આજે ભજીયા બનાવ્યા?
વરસાદ આવે છે ને આખો દિવસથી, બપોરનો વરસાદ ચાલુ છે, તો ભજીયા ખાઈ નાખી દીધું.
હમ.
લોટ ચણાનો એવું કઈ ગીત આવે છે. પટ્ટીના ભજીયા કોને કોને ભાવે છે કોમેન્ટ કરજો.
કેલા ભજીયા.
પટ્ટી
हमको नहीं भाता है.
પટ્ટી જ ખાવાના તારે.
મારે ન ખાવાના.
કેમ?
એમ.
જો હવે આ બટેકા વડા થઈ રહ્યા છે. એક કારણ મરચાનો થઈ ગયો છે, બટેકા વડા. પછી કરી દઈએ બટેકા પૂરી.
પછી બટેકા ચિપ્સ.
બટેકા પૂરી જ તે, ચિપ્સ નો હોય ને પછી.
ચિપ્સ થોડી નો હોય.
કા કા
હોય તે ચિપ્સ. હોય.
બંધ કર્યો.
તો સરસ મજાના બટેકા વડા રેડી છે. ચાલો બધા બટેકા વડા ખાવા. કોઈ તો આયા હે, આइए આપકા સ્વાગત હે. પોપટ વાળો ભણી ગણીને આવ્યો. હું કહું છું ઠેકાણે. How was the day? કેવો દિવસ હતો આજ?
સારું.
સારો, મજા આવી? બહુ મજા આવી? બધા સબ્જેક્ટ ભણ્યા?
હા.
ઓકે, ચાલો. તો આજે વહેલા કેમ આવી ગયા એ તો બોલો.
શનિવાર.
શનિવાર, શનિવારે વહેલા આવી છે, વેનમાં આવ્યો આજે.
અને વેનમાં.
વેરી ગુડ, મજા આવી ભણવાની?
હા.
આજનો દિવસ તો બહુ ગમ્યો હોય છે, કેમ?
કારણ કે આજે પીટી હતો
યો
અને વિડીયો દેખાડો.
યો, બીજું?
હાઈ જમ્પ જમ્પ રોડીની.
અને પાછા આજે શનિવાર હતા એટલે કાલે રજા.
કાલે રજા.
પણ હોમવર્ક કેટલું આવ્યું છે?
પણ હોમવર્ક આવ્યું નથી.
આવી ગયું છે મેથ્સનું,
શું કેટલું છે?
ઘડિયા લખવાના છે.
હે.
ભાઈને અમારે છે ને હોમવર્ક ખરું થોડું કઠિન લાગે છે અને હોમવર્ક વધારે આવે છે. ચાલો તો નાહી ધોઈને ફ્રેશ થઈ જાઓ અને પછી કરો હોમવર્ક.
ના.
હા,
ખાઈ છૂટી જશે.
આ છોકરો છે ને એના મમ્મી ને પપ્પા પાસે હોમવર્ક કરાવે છે, સાચું ને?
ના, ખોટું.
ના હો ભાઈ, આમથી કહું છું, અમારો છોકરો અમારો જાતે મહેનત કરે છે કા, હોશિયાર છોકરો છે, ડાયો છોકરો છે, સ્વામી બાપાની મહેર છે કા ને. ચાલ તો બધાના છોકરા છે ને સ્કૂલેથી આવી અને રોટલી શાક ખાય અને અમારો ભાઈ સ્કૂલેથી આવીને સીધો નાસ્તો પકડે. જોઈ લો, નાસ્તો અને બીજો ફેવરેટ ટીવી.
અડધો એક કલાક ટીવી જોશે અને પછી સૂઈ જશે. પણ આજે કંઈક સ્પેશિયલ છે. શું સ્પેશિયલ છે?
મેચ જવાની.
કેની મેચ જોવાની છે?
India versus South Africa.
ય સાઉથ આફ્રિકા
Final.
Final. ચાલો તો ફાઇનલમાં શું થાય છે
તે જોવીએ.
એ જોઈએ, એ આગળના વિડીયોમાં જોઈશું. તો આ વિડીયોને પૂરો કરી દઈએ. ચાલો આવજો બધા,
આવજો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
વિડીયોને લાઈક કરજો, શેર કરજો,
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફેસબુકમાં ફોલો કરજો. આવજો બધા,
આવજો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.